હવે જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય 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 રાજા ધીરાજ. દ્વારિકા ટુડે લાઈવ છે અને દ્વારકા ટુડેથી બ્રેકિંગ ન્યૂઝ આજના ખાસ જે આપની સમક્ષ દ્રશ્યો દ્વારકા ટુડે લઈને આવી ગયું છે. દ્વારકા ટુડેથી ઓમ થોભાણી. ઘણા બધા લોકો મારી સાથે જોડાવા લાગ્યા છે અને જે બ્રેકિંગ ન્યૂઝ, જે સવારનો દિવસ, ખાસ જે આજનો દિવસ છે અમાવસ્યાનો દિવસ, શ્રાવણ મહિનાની છેલ્લો દિવસ અને એમાં પણ શનિ અમાવસ્યા હોય અને ખાસ જે હવામાન વિભાગની પણ આગાહી અને ખાસ જે દ્વારકાના દરિયામાં જે કરંટ, ખાસ આજનો એક વિશેષ મહિમા એ પણ છે ગોમતી સ્નાનનો જે વિશેષ મહિમા છે. હજારોની સંખ્યામાં લોકોએ ગોમતી સ્નાન કર્યું છે. વહેલી સવારથી જ પ્રભુ દ્વારકાધીશને શીશ ઝુકાવ્યું છે, ધન્યતા અનુભવી છે. પણ સાથે જ જે રીતના હવામાન વિભાગની આગાહી હોય અને ક્યાંક ને ક્યાંક દ્વારકાના દરિયામાં એટલે કે એરેબિયન સીમાં હાલ અત્યારે કરંટ જોવા મળી રહ્યો છે. જે દ્રશ્યો દ્વારકા ટુડે આપ બધા સમક્ષ લાઈવ લઈને આવ્યું છે, જે કરંટની દ્રશ્યો છે, સાથે જ કરંટ સાથે જ જે આવતા ટુરિસ્ટો છે જે ગોમતી સ્નાનની મજા પણ લઈ રહ્યા છે અને જે દ્વારકાના દરિયામાં છે જે કરંટ છે, જે આપને હું સ્ક્રીન ઉપર દ્રશ્યો આપ જોઈ શકો છો, જે રીતનો દ્વારકાના દરિયામાં હાલ કરંટ જોવા મળી રહ્યો છે અને જે અહીંયા લોકો છે આ કરંટની ગોમતી સ્નાન સાથે જે મજા છે યાદગાર બનાવી રહ્યા છે. તો દ્વારિકા ટુડે આ બધા સમક્ષ લાઈવ છે અને જે વરસાદી વાતાવરણ છે, ક્યાંક ને ક્યાંક દ્વારકાના દરિયામાં કરંટ છે. તો દ્વારકાથી હું ઓમ થોભાણી આપને હું હજી પણ આગળ જઈ અને જે આ દ્રશ્યો છે કેદ કરીને બતાવીશ. તો જે રીતના દ્રશ્યો દ્વારકાથી આપ નિહાળો છો, સૌને રિક્વેસ્ટ છે વધુમાં વધુ like, share and comment Dwarka today. તો દ્વારકાથી જે રીતના દ્રશ્યો ગોમતી ઘાટના આ બધા સમક્ષ લાઈવ છે. મારી સાથે ઘણા બધા અશ્વિન ડાભી, ભટ્ટ કાંતિલાલ, ચેતન પ્રજાપતિ, ઇન્દુ પરમાર, દીપ્તિ જાસાની, નાનજીભાઈ કુવડિયા, કૃષ્ણા ટીકેઆર, યશ જોશી, અશ્વિન ડાભી, ઘણા બધા લોકો હાલ છે દ્વારકા ટુડે સંઘ લાઈવ નિહાળી રહ્યા છે. વિનય બોરસીવાલા, ઇન્દુ પરમાર, ઘણા બધા લોકો દ્વારકા ટુડેથી આપ જોઈ શકો છો જે રીતના એક અદ્ભુત નજારો દ્વારકા ટુડે સંઘ લાઈવ નિહાળો અને જે રીતના દ્વારકાના દરિયામાં જે કરંટ જોવા મળ્યો છે, દ્વારકાનો દરિયો છે જે ગાંડો તૂર બન્યો છે અને ખાસ ટપુભા આપણી સાથે જોડાયેલા છે, રમેશભાઈ નંદાનિયા છે અને દ્વારકાથી જે દ્રશ્યો છે, જે રીતનો કરંટ છે, વિરાટ આપણી સાથે છે.
દશરથજી ચાવડા પણ આપણી સાથે છે અને ઘણા બધા લોકો, સુશીલા સિસોદિયા, સોલંકી જયેશ. જે આજનો દિવસ છે ગોમતી સ્નાન અને પ્રભુ દ્વારકાધીશના દર્શનનો વિશેષ દિવસ છે. કિશોર ઉપાધ્યાય, શૈલેષ પ્રજાપતિ, વાઘેલા આબિલ, સોલંકી જયેશ, હસમુખ મોહનભાઈ વિટલાણી, લશ્કરી રામ સુરતથી છે આપણી સાથે, નીતિશ ડી સામાણી, જય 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 દ્વારકાધીશ નીતિશભાઈને, અશોક ચૌહાણ, ચાવડા પાર્થ. તો આપ જે રીતના દ્વારકાના દરિયાના મોજાના દ્રશ્યો દ્વારકા ટુડે સંગ લાઈવ નિહાળો છો, સૌને રિક્વેસ્ટ છે મારી, વધુમાં વધુ like, share and comment Dwarka today. જોરથી કોમેન્ટમાં જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર બોલ. તો આપ બધા જોઈ શકો છો, આનંદ પ્રજાપતિ મારી સાથે છે, બાલકૃષ્ણ ગોપાની. તો દ્વારિકા ટુડે આપ બધા સમક્ષ લાઈવ છે અને દ્વારકાના દરિયામાં જે રીતનો કરંટ છે અને દ્વારકાથી જે દ્રશ્યો, વધુમાં વધુ મિત્રો વિડીયોને શેર કરશે. અને ખાસ જે રીતના જાડેજા પ્રતાપસિંહ છે મારી સાથે, રાજેશ સંતવારા, મિનલ પટેલ, હિતેન જાખરિયા, પુષ્પા પરમાર, નીપારામ બિશ્નોઈ, વધુમાં વધુ મિત્રો જે રીતના દ્રશ્યો છે દ્વારકાથી લાઈવ છે, દ્વારકા ટુડે સંઘ લાઈવ છે અને દ્વારકાના દરિયામાં જે રીતના કરંટ છે, હાલ જ્યારે હવામાન વિભાગની ક્યાંક ને ક્યાંક આગાહી હોય અને જે દ્રશ્યો છે દ્વારકાના દરિયામાં જે રીતનો કરંટ હાલ આપને જોવા મળી રહ્યો છે અને દ્વારકા ટુડે ન્યૂઝ આપને લાઈવ કવરેજ જે બતાવી રહ્યું છે. મારી સાથે કિશન પટેલ હિંમતનગરથી છે, સાબરકાંઠાથી દોલુબા વાઢેલ છે, દેવુબા સુમણિયા છે, વાઘેલા આબિલ છે, નમન મકવાણા છે, ઘણા બધા લોકો જોડાયેલા છે. આનંદ પ્રજાપતિ જામ ખંભાળિયાથી આપણી સાથે જોડાયેલા છે, પ્રદીપ સાહુ છે. તો આપ બધાને ખાસ કરીને કેવું લાગ્યું, વધુમાં વધુ મિત્રોને રિક્વેસ્ટ છે like, share and comment Dwarka today. જોરથી કોમેન્ટમાં જય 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 દ્વારકાધીશ. કેશવજી ભંડેરી છે આપણી સાથે, વસવા હસમુખ આહિર, દાનાભાઈ ચાવડા, દેવ આંબલિયા, જે રીતના દ્રશ્યો છે દ્વારકાથી મેહુલ મકવાણા, ઘણા બધા લોકો મારી સાથે હાલ દ્વારકાથી લાઈવ નિહાળી રહ્યા છે અને દ્વારકાના દરિયામાં જે કરંટ અને જે અહીંયા ડેન્જર ઝોનના બોર્ડ પણ લગાવવામાં આવ્યા છે, જે ગોમતી સ્નાન, જે ગોમતીનો ઘાટ હું આપને બતાવીશ. સિદ્ધરાજ માણેક, ગીતા પટેલ, રમેશભાઈ નંદાણીયા, દેવ આંબલિયા, ઘણા બધા લોકો હાલ છે લાઈવ નિહાળી રહ્યા છે. સુરેશ કાપડી. તો દ્વારિકાથી જે રીતના દ્વારકાના દરિયામાં current, Dwarka today live, Dinesh Sen આપણી સાથે. જે રીતના આજ આપ જોઈ શકો છો દ્રશ્યો, હવે જે કરંટમાં વધારો જોવા મળે છે અને ગોમતી ઘાટ ઉપર જે પાણી ફરવા લાગ્યા છે. દેવ આંબલિયા, રાજેશભાઈ તલસાનિયા, કમલેશ સૈની, લખન મોઢવાડિયા, ઘણા બધા લોકો છે અને દ્વારકાથી દ્વારકા ટુડે લાઈવ છે. તો દ્વારકાથી ઓમ તોબાણીના સૌને મારા જય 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 દ્વારકાધીશ, જય ઠાકર.